નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની આજવા ચોકડી પાસે વિદેશી દારૂ ભરેલી પિકઅપ વાન લઈને ઉભેલા ત્રણ આરોપીઓને પીસીબીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા પીસીબીને બાતમી મળી હતી કે છાણી એકતાનગરમાં રહેતો ઇકબાલ ઉર્ફે બબલુ સૈયદ બહારથી વિદેશી દારૂ લાવીને પોતાના માણસ શહેજાદ ઉર્ફે સેજુ શેખને રાખી વેચાણ કરે છે. હાલમાં શહેજાદ ભૂખી નદીના કાંસ પાસે આવેલા મેદાનમાંથી વિદેશી દારૂનો જથ્થો મોપેડમાં ભરી રહ્યો છે, તેમજ દારૂનો બીજો જથ્થો કારમાં છે. પીસીબીની ટીમે બાતમીના આધારે દરોડો પાડી શહેજાદ ઉર્ફે સેજુ શેખને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઇકબાલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે એક લાખનો વિદેશી દારૂ કબજે કર્યો છે, જ્યારે કાર, મોપેડ, રોકડા અને મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં પીસીબીને બાતમી મળી હતી કે આજવા ચોકડી બ્રિજ ઉતરી ગોલ્ડન ચોકડી તરફ જતા રોડ પર એક પિકઅપ વાન ઊભી છે, જેમાં વિદેશી દારૂ છે. પોલીસે બાતમીના આધારે તપાસ કરતા વિદેશી દારૂ ભરેલી પિકઅપ વાન મળી આવી હતી. પોલીસે આરોપી સંતુ યાદવ, સુનીતા પરદેશી તથા કિશોર તાયડેને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણ પોઈન્ટ છવ્વીસ લાખનો વિદેશી દારૂ, મોપેડ, પિકઅપ વાન, રોકડા તથા મોબાઈલ ફોન મળીને કુલ સાત પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.